પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોસ્ટ વિસ્તારોમાં ખાસ કરીને જે કલમ અથવા તો આઈપીસીની કલમ ત્રણસો છોતેર હેઠળ જે ગુના દાખલ થયા હોય એ અલગ અલગ પોસ્ટ વિસ્તારમાં જેમાં માધાપર એ ડિવિઝન નખત્રાણા માંડવી એ બધાઓમાં જે છે પોલીસ દ્વારા જે છે તાત્કાલિક કાર્યવાહી કરીને ખાસ કરીને ભોગ બનનાર અને એની સાથે સાથે જે આરોપી હોય એમને પકડી પાડવામાં જે છે એક છેલ્લા એક દોઢ મહિનામાં અલગ અલગ જે બનાવો બનેલા હતા એમાં પૂરઝડપી કાર્યવાહી કરવામાં આવેલી અને અમુક કિસ્સાઓમાં જે છે જેમ એક જે કેસ હતો એમાં બિહારથી પણ જે છે પોલીસે ભોગ બનનાર અને આરોપીને જે છે રિકવર કર્યા છે અને એમાં બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિઝગાઈઝ વેમાં તાકે ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે છે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી ને અને એ લોકોને જે છે પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે જે જે કેસ જે દાખલ થયેલા છે જે આરોપીને પકડ્યા છે એની લીગલ પ્રોસેસ ચાલુ છે અને ઓવરઓલ જે છે આમાં અત્યારે એમની તપાસ ચાલી રહી છે એમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયેલા છે છઠ્ઠા મહિનામાં પણ ગુના છે પાંચો મહિનાના પણ છે એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં પાંચ આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફન્સ હતો એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે અને ભોગ બનનાર છે બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે અલગ અલગ છે એમાં જે અલગ અલગ જે ભોગ બનનાર છે એ અલગ અલગ જ્ઞાતિના છે અને આરોપી પણ જે છે એ જે નાતીના છે એમાં પણ અલગ અલગ જ્ઞાતિના છે અલગ અલગ વિસ્તારના છે માંડવીના છે ભુજના છે સુખભર એ પ્રમાણેના અલગ અલગ વિસ્તારોથી અને અલગ અલગ જગ્યાઓથી છે જે બનનાર બનારાના આરોપી છે એમાં જ્યારે અત્યારે તપાસ ચાલી રહી છે અમુક અમુક તપાસમાં જે છે જે પ્રમાણેની ભૂખ બનારની પૂછપરછ કરવામાં આવી એટલે એમાં પ્રાથમિક રીતે જે છે લલચાવી ફુસલાવીને લઈ જવાનું જે છે એક તારણ અત્યારે આવ્યું છે એટલે એમની પણ આગળની તપાસ ચાલી રહી છે અને એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એમાં જે અલગ અલગ સંગઠનો તરફથી જે પણ પોલીસને રજૂઆત મળી હતી જેમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જે છે પોલીસ દ્વારા ધ્યાને લેવામાં આવેલ હતી અને એ સંદર્ભે જે એ કેસીસની વાત થતી હતી એમાં પણ પોલીસને સફળતા મળી છે અને એમાં પણ આરોપીઓને ભૂખ બનાવને જે છે પકડી પાડવામાં આવ્યું છે